હારીજમાં કાયમી ફટાકડા લાયસન્સ રદ છતાં બિનપરવાનગી વેચાણની ચર્ચા. જિલ્લા કલેક્ટર દ્વારા હારીજ શહેરના કાયમી ફટાકડા લાયસન્સ રદ કરવાના હુકમ બાદ શહેરમાં દિવાળી ફટાકડા વેચાણ અંગે ચર્ચાએ જોર પકડ્યું છે. લાયસન્સ રદ કરવાની પાછળનું કારણ રહેણાંક વિસ્તારમાં ફટાકડા વેચાણ, ફાયર સેફ્ટીના અભાવ અને નિયમોની અવહેલના હોવાનું જાણવા મળે છે. તેમ છતાં લોકમુખે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે પાછલા બારણા કે ગોડાઉનમાંથી બિનપરવાનગીથી ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે. પરિસ્થિતિ વધુ ગંભીર ત્યારે બને છે જ્યારે હારીજ નગરપાલિકાની પાસે ફાયર ફાઇટરની ભંગાર હાલતમાં છે. શહેરજનો માંગ કરે છે કે અનધિકૃત રીતે ફટાકડા વેચતા વેપારીઓ વિરુદ્ધ ત્વરિત તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કોઈ અકસ્માત પહેલા જ તકેદારી રાખી શકાય. Report by Naresh Thakar, Harij.
Licence તમારી જોડે છે? તમારી જોડે ફટાકડાના લાયસન્સ છે? તમારી જોડે ફટાકડાના લાયસન્સ છે? તમે આ ફટાકડા વેચી રહ્યા છો? તમારે દુકાનનું નામ શું? તમારે આ ફટાકડા માલિકનું નામ શું તમારું? હારીજ શહેરની અંદર ફટાકડા લાયસન્સના પરવાના બધા રદ કરવામાં આવ્યા છે, તો તમે આ લાયસન્સ પરવા વગર બિન પરવાનગી કેમ વેચાણ કરી રહ્યા છો? કયા કારણથી તમે વેપાર કરો છો? આ તમારે કોઈ કોઈ પરવાનો ખરો લાયસન્સ છે કોઈ ફટાકડાનું? બોલો, કેમ બોલતા નહીં?
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.